જય શ્રી રામ.
દાદા આવી જાઓ, નજીક આવી જાઓ.
આજના દિવસે સનાતન ધર્મ દ્વારા એક જે પિક્ચર આવી રહ્યું છે, સૌરભ શાહના પુસ્તક ઉપરથી જે પિક્ચર બનાવ્યું છે, કરશન મૂળજીએ જે જે તે વખતે આઝાદી પહેલાંનો જે બનાવ છે એ બનાવને ટાંકી અને પિક્ચર બનાવ્યું છે. એ પિક્ચરના મહારાજા પિક્ચરના વિરોધમાં, એમાં જે કંઈ સનાતન ધર્મના વિરુદ્ધમાં અલગ અલગ ટિપ્પણી આપેલી છે એના વિરોધમાં જ સમગ્ર હિન્દુ સમાજ એકત્રિત થઈ અને એસપી સાહેબને આ વિશે ફરિયાદના રૂપે અરજી એક આપેલી છે અને આ પિક્ચરનો સખતમાં સખત હિન્દુ સમાજ વિરોધ કરે છે. જય શ્રી રામ.
આજરોજ જામનગર ખાતે વિષ્ણુ સંપ્રદાય અને સમગ્ર હિન્દુ સમાજ દ્વારા એક અરજીના રૂપે ફરિયાદ કરવામાં આવી છે એસપી સાહેબ પાસે કે જે સનાતન ધર્મ ઉપર અવારનવાર ઘા થઈ રહ્યા છે, પિક્ચર, મૂવીઓ, સિરિયલો દ્વારા હર હંમેશ સનાતન ધર્મના કાંઈ ને કાંઈ બાના હેઠળ કાયમી માટે ઘા થયા થઈ રહ્યા છે. એના વિરોધમાં આજે સમગ્ર હિન્દુ સમાજ દ્વારા એસપી સાહેબને અરજીના રૂપમાં ફરિયાદ નોંધવા અરજ કરેલ છે.
આ કઈ પિક્ચર છે ને કઈ ટાઈપની?
મહારાજા પિક્ચર છે જે ઓટીપી પોસ્ટ ઉપર આવે છે, તો દરેક હિન્દુ સમાજને હું અહીંયાથી આહવાન કરું છું, કોઈ પણ આ પિક્ચર જોવું નહીં અને એનો સંપૂર્ણ બહિષ્કાર કરવો પિક્ચરનો.
ચેતનભાઈ જરાક આવી જાય ને આપણે.
ચેતનભાઈ.
ભરતભાઈ સેજ.
શ્રી ગિરિરાજ શ્યામ સુંદર શ્રી અમને.